શ્રી ભુલાભાઈ રામભાઈ સાર્વજનિક હોસ્પિટલ બામણી ખાતે વિનામૂલ્યે સર્વરોગ નિદાન તેમજ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રી જીતુભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ તેમજ તમામ ટ્રસ્ટીશ્રીઓ હાજર રહ્યા હતા. રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને પાંચ લાખ મૂલ્યના અકસ્માત મૃત્યુ વીમા પોલિસી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શિબિરના મુખ્ય સંયોજક સેવાભાવી સંજયભાઈ જોશી દ્વારા આ મહાયજ્ઞને સફળ બનાવ્યો હતો. સંસ્થા તરફથી તમામ રક્તદાતાઓ તથા દાતાશ્રીઓનો આભાર માન્યો હતો.
આજરોજ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રવિવારના રોજ શ્રી ભુલાભાઈ રામભાઈ સ્મારક સાર્વજનિક હોસ્પિટલ અને સદભાવના ગ્રુપ મળી સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર અને સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ગત વર્ષની આ પરંપરા છે, આ વર્ષે પણ ચાલુ રાખવામાં આવી છે. ગત વર્ષે પણ આ જ રીતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દિવસે સંસ્થા અને સદભાવના ગ્રુપના સંચાલકો દ્વારા એક એવો વિશિષ્ટ વિચાર વ્યક્ત કરવામાં આવ્યો અને એને અમલમાં મૂકવામાં આવ્યો કે જે રક્તદાતાઓ રક્તદાન કરીને સમાજમાં બહુ મોટું દાન કરી રહ્યા છે, એ રક્તદાતાઓને પણ સુરક્ષિત કરવા જોઈએ, એમને પણ સન્માનિત કરવા જોઈએ. અને એ શુભ ભાવથી પ્રેરિત થઈને શ્રી ભુલાભાઈ રામભાઈ સ્મારક સાર્વજનિક હોસ્પિટલ બામણી અને સદભાવના ગ્રુપ એ બંને સંસ્થાના સંયુક્ત ઉપક્રમે દરેક રક્તદાતાઓને પાંચ લાખ રૂપિયાના અકસ્માત સુરક્ષા વીમા પોલિસી કવચ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યા હતા. એ પોલિસીમાં અકસ્માતે મૃત્યુ થાય તો રક્તદાતાને પરિવારને ચાર લાખ રૂપિયા રોકડા અને જો રોડ એક્સિડન્ટમાં અકસ્માતે ઈજાગ્રસ્ત થાય તો એક લાખ રૂપિયા સુધીની હોસ્પિટલની સારવાર વિનામૂલ્યે મળે છે. અમે તો એવું ઈચ્છીએ છીએ કે કોઈપણ રક્તદાતાના પરિવારને ચાર લાખ રૂપિયાના જે અકસ્માત મૃત્યુની રકમ છે એ ન મળવી જોઈએ. અમે તો એવું ઈચ્છીએ છીએ કે દરેક રક્તદાતા શતાયુ પ્રાપ્ત કરે, દીર્ઘાયુ પ્રાપ્ત કરે. પરંતુ કમનસીબે ગત વર્ષના રક્તદાતાઓમાં એક રક્તદાતાનું મૃત્યુ થયું અને એમના પરિવારને ચાર લાખ રૂપિયા આ વીમા પોલિસી સુરક્ષા કવચ દ્વારા મળવામાં આવ્યું છે. જે
અંકિત અમૃતભાઈ રાઠોડ, હું પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત બારડોલી. આજે બામણી હોસ્પિટલ ખાતે અમે અમારા હળપતિ સમાજના યુવાનો જોડે રક્તદાન કર્યું છે. હળપતિ સમાજમાં ના લોકોને રક્તદાન માટે ગભરાય છે એ માન્યતા આજે અમે ખોટી કરી છે. હળપતિ સમાજના યુવાન મિત્રોને જણાવવા માગું છું કે રક્તદાન એ મહાદાન છે, સૌએ રક્તદાન કરવું જોઈએ. આભાર.
Akshay Chaudhary, A B forty eight News, Madhi.